મોટો એના ઘરે પોતા કરે, કામવાળીને પૈસા ન આપવા પડે એની માટે નહીં, પણ પોતા કરવાથી કાંડાને, ખભાને, કમરને જેટલી કસરત મળતી હોય છે એટલી કસરત ક્યાંય નથી મળી શકતી. તો આ બધી વસ્તુઓ નાના નાના પાયા પર જો આપણે શરૂ કરીએ, ક્યાંક કામ હોય પાંચ દસ મિનિટ ચાલવાનું હોય તો એટલું આપણે ચાલીએ, અથવા તો જ્યાં સાયકલ લઈને જઈ શકાય એવું હોય, સમય એટલો હોય તો સાયકલ લઈને જઈએ આપણે, અથવા તો ઘરના નાના મોટા કામ કરવાના હોય તો આપણે કરીએ. કોઈ કામની અંદર શર આપણે એવું માનતા હોય છે કે કામ બધા બહેનો જ કરે, પણ એવું નથી. આપણા ભાગે પણ કેટલાક કામો, સવારના પોરમાં હું નોકરી કરવા જતો હોઉં અને છાપો પકડીને બેઠી જાઉં આમ નામ, એની કરતાં હું બે કામ ઘરમાં કરું તો એ કામ મને ઉપયોગી જ થવાનું છે. વોશિંગ મશીનમાં જ નાખીને કપડાં ધોવાના હોય તો એ તું કરી લેજે. દૂધ ન આવ્યું હોય અને કોથળી દૂધ લેવા જવાની હોય એ મારું કામ નહીં, એક દી ચા વગર હું લાવી લઈશ. આ બધી વૃત્તિઓ આપણા વ્યક્તિત્વ વિકાસનો તદ્દન નાશ કરે છે. એટલે આ ત્રણ મુદ્દાઓ જો તમે ધ્યાનપૂર્વક સમજો, એને ગળે ઉતારો અને જો આગળ વધો તો મને લાગે છે કે એક મજબૂત પાયો એક વિદ્યાર્થી તરીકે તમારો બને કે જેની અંદર તમારો આગળનો જે વિકાસ કરવાનો છે એ વિકાસ અત્યંત સારી રીતે થઈ શકે. અમારી જ્ઞાતિનું એક નાનકડી ઓફિસ ઢસ્સા પાસેના એક ગામડેથી એક છોકરો આવીને એક પાગરણ પાથરી એક નાનકડી બેગ લોખંડની લઈ અને ત્યાં આગળ હતો. કે મેં પૂછ્યું કે આ ભાઈ કોણ? તો કે ભાઈ વિદ્યાર્થી છે, અહીંયા આગળ વિશુદ્ધાનંદમાં ભણે છે, બાર સાયન્સમાં આવ્યો છે, એની પાસે કોઈ રહેવાની સગવડ નથી, એટલે આપણે અહીંયા આગળ રાત્રે ચોકીદારીનું કામ પણ કરે અને એનું ભણવાનું એ ભણવાનું થાય. ચોકીદારી તો કોઈ એક સ્થાનક હોય જ્ઞાતિમાં શું જરૂરિયાત હોય, રાત્રે સૂઈ રહે અહીંયા આગળ, એટલે એને પણ સગવડ સચવાઈ જાય, અમારે પણ સગવડ સચવાઈ જાય. દિવસે એ વાંચે અને ભોજનશાળાએ જઈને પાંચ રૂપિયામાં જમી લે. મેં એને પૂછ્યું, બેટા તારા અગિયારમા ધોરણમાં કેટલા ટકા આવ્યા હતા? તો સાહેબ સત્યાસી ટકા આવ્યા હતા. બહુ સરસ. માણસો મહેનત કરીને પણ આવી રીતે ભણનારા છોકરાઓ છે. એવું નથી કે જેમ સગવડતા વધારે એમ માર્ક ઝાઝા આવે. એવું તમે માનતા હો તો એક ભાગ કદાચ ભજવી શકે ખરો કે ભાઈ તમને એકલું વાંચવાનું જ કામ છે, બીજું કોઈ કામ સોંપ્યું નથી. તમને શાક સમારવાનું કામ સોંપ્યું નથી, તમને રોટલી વણવાનું કામ સોંપ્યું નથી, તમને એઠવાડ કાઢવાનું કામ સોંપ્યું નથી, તમને પીરસવાનું કામ સોંપ્યું નથી, તમને શાક લેવા જવાનું કામ સોંપ્યું નથી, તમને ઘર વખરી એની લાવવા માટેનું કામ સોંપ્યું. તો મા બાપ અને સંચાલકો એવું માનતા હોય કે આપણે બધી સગવડતા આપણે આપી દઈએ એટલે છોકરો ભણ્યા કરે, આ વાત વ્યાજબી નથી હોતી. એટલે ત્રણ મુદ્દાઓની જે વાત કરી, પ્રમાણિકતા, બીજો મુદ્દો વફાદારી, ત્રીજો મુદ્દો શ્રમ. આ ત્રણ મુદ્દાઓમાંથી તમે કેટલાક તો અંશે આ મુદ્દા સાથે સંકળાયેલા છો જ, પણ એને જેટલા તમે વધારે મજબૂત કરી શકો એટલો તમારો પાયો મજબૂત થશે. આપણે કોઈ ઘર ચણવાનું હોય તો ઘર ચણવા માટે આપણે પાયો ઊંડો ખોદીએ ને. તમે કોઈ મકાન એવું જોયું છે કે સીધે સીધી જમીન ઉપર આમના ઈંટો ગોઠવી અને મકાન બનાવી નાખે? એવું લગભગ કોઈ નહીં જોયું હોય. તો એમ આ તમારો પાયો છે, એ જો પાયો તમારો મજબૂત બને તો મને લાગે છે કે સરસ રીતે તમારો વિકાસ, તમારી પર્સનાલિટી, તમારું ડેવલપમેન્ટ થઈ શકે. મેં વ્યક્તિત્વ વિકાસની જે વાત, એમાં બાહ્ય પહેરવેશ ઉપર કે બાહ્ય દેખાવ ઉપર વધુ ભાર આપ્યા વગર આંતરિક ગુણોને જો ખીલવવામાં આવે તો જે વિકાસ થાય એ હંમેશનો થાય, જે વિકાસ થાય એ કોઈ પણ જાતના ખર્ચ વગર થાય, અને જે વિકાસ થાય એનાથી હંમેશા બધાનું સારું થાય. તમે જુઓ, બાહ્ય વિકાસની વાત છે એ ખર્ચાળ છે, એ દેખાદેખીવાળો છે. મેં સરસ મજાનું કપડું પહેર્યું હોય તો બીજાને મન થશે અને બીજા પાસે પૈસા નહીં હોય તો ચોરી કરવા જશે, કોકના લૂંટી આવશે, એમાંથી પણ પ્રશ્નો પેદા થાય. એટલે પહેરવેશની બાબતમાં તો કે સાદાઈ, સાધનોની બાબતમાં તો સ્વાવલંબી બનવું પડે. કેટલુંક તો આપણી જરૂરિયાત હોય એટલું વસાવીએ આપણે. મારે દરરોજ અહીંથી વીસ કિલોમીટર જવાનું હોય, મને બસ મળતી ન હોય તો મારે બાઇક લેવી પણ અનિવાર્ય જ છે. હું એમ ક્યારેય બાઇકનો વિરોધી મેં નથી કર્યો એમ, પણ મારી જરૂરિયાત પ્રમાણે જો હું એનો સાધનનો ઉપયોગ કરું તો એ વ્યક્તિત્વ વિકાસમાં, પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે, ચારિત્ર્ય ઘડતર માટે અત્યંત વ્યાજબી બનશે. જે મુદ્દાની વાત તમને હું કરવાનો છું એ બે મુદ્દાઓમાંનો પહેલો મુદ્દો જે છે એ કરકસરનો મુદ્દો છે. તો આપણને એમ થાય કે ભાઈ પર્સનાલિટી ડેવલપમેન્ટની અંદર આ કરકસર ક્યાં ભાગ ભજવે? બહુ મોટો ભાગ ભજવે. દાખલા તરીકે મારે ભણવું હોય, મારા મા બાપે મને પૈસા માપમાં મોકલ્યા હોય અને એ પૈસા હું પિક્ચર જોવામાં વેડફી નાખું, ભાઈબંધો સાથે ખાવા પીવામાં હોટલમાં વેડફી નાખું, અથવા તો ક્યાંક રખડપટ્ટી કરવામાં વેફડી નાખું, તો મારે જે કંઈક ભણવા માટે પૈસા રોકવાના હતા અથવા તો મને જે કંઈ પૈસા હોય એને મારે વ્યવસાયમાં રોકવાના હોય કે કામ ધંધામાં રોકવાના હોય અને હું ત્યાં ના રોકું તો એ ક્ષેત્રમાં મારો વિકાસ થાય નહીં. પણ જ્યારે મારો એ ક્ષેત્રમાં વિકાસ થાય નહીં એટલે સ્વાભાવિક છે કે મારે જ્યાં આગળ વધવું છે ત્યાં હું આગળ વધી શકું નહીં. એટલે દરેક આપણામાં એવું કહેવત છે કે પછેડી હોય એટલી સોળ તણાય. આપણી પાસે જેટલી ક્ષમતા હોય એની પ્રમાણે આપણે એનો ખર્ચ કરાય. પણ મેં કેટલાક મિત્રો એવા જોયા છે ને આપણામાં એ કહેવતે છે કે ઘણા કેવા હોય ખબર છે, દેવું કરીને ઘી પીવે એવા હોય, દેવું કરીને ઘી પીવાવાળા માણસો હોય છે. તો આ કરકસરનો જે મુદ્દો છે એ મુદ્દો તમારા વિકાસ માટે અત્યંત આવશ્યક છે. અજીજ પ્રેમજી, જો કોઈએ નામ સાંભળ્યું હોય, કોઈ સાંભળ્યું છે અજીજ પ્રેમજીનું નામ? લક્ષ્મી નિવાસ મિત્તલનું નામ સાંભળ્યું છે? આ બેયના એક એક દાખલાઓ આપીશ કે લોકો કરકસર કેવી રીતે કરતા હતા. લક્ષ્મી નિવાસ મિત્તલ કે વિશ્વની અંદર જે એકથી દસની અંદર શ્રીમંતોની જેની ગણતરી થાય એમાં એક ભારતીય છોકરો, એમાં એનું નામ છે લક્ષ્મી નિવાસ મિત્તલ. વિશ્વમાં જેનો ત્રીજો કે પાંચમો કે દસમો જે નંબર હોય એ માણસની આગળની જિંદગી જોઈએ તો કલકત્તાની અંદર જ્યાં રહે ત્યાંથી સવારના પોરમાં પોતાની કોલેજ જવા માટે એક એવા સ્ટેન્ડ ઉપર ઉતરે બસના કે જ્યાં આગળથી એની કોલેજ દોઢ કિલોમીટર બીજી દૂર હોય, એની પછીનું સ્ટેન્ડ આવતું હોય ખરું કોલેજ પાસેનું, પણ ત્યાં ટિકિટ છે ને પાછી બેવડાઈ જતી હોય. અહીંયા આગળ ટિકિટ એક રૂપિયો હોય તો ત્યાં બે રૂપિયા થઈ જતા હોય પછીના સ્ટેન્ડ ઉપર. એટલે એ છોકરો એફવાય કોમર્સની અંદર આગલા સ્ટેન્ડ પર ઉતરે પોતાનો એક રૂપિયો બચાવવા. આ કરકસર, આ કરકસરનો એક નાનકડો દાખલો. ગાંધીજીની વાર્તા તો આપણે ઘણા સાંભળી હોય કે એક નાનકડી પેન્સિલ માટે એણે તો મહાભારત રચી કાઢ્યું, મારી ગોતી કાઢો, મારી પેન્સિલ ગોતી કાઢો, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, કે લોકોને કે આવો લોભિયો માણસ. લોભી તો કંજૂસ અને કરકસરમાં બહુ પાતળો ડિફરન્સ છે, એક વાળ જેટલી દિવાલ છે. આ લક્ષ્મી નિવાસ મિત્તલને તમે કંજૂસ કહો તો કંજૂસ કહો, પણ હું એને દ્રઢ મનોબળ વાળો કરકસરીયો કહી શકું. એ છોકરો કોલેજથી છૂટે એટલે બસના બીજા પૈસા ન થાય એટલે ઘરે પાછો ન જાય, ચાલતો ચાલતો એના પપ્પાની ફેક્ટરી પર વયો જાય, નાનકડો એવો ઉદ્યોગ ચાલે એનો. ઘરેથી એના પપ્પાની સાથે આવેલું ટિફિન જમી લે. આપણને તો ગરમા ગરમ ખાવાનું હોય તો જ ખાઈએ, નકર રોટલી નડીએ નહીં, એવી ઘણાની સ્ટાઇલ હોય. આ ટાઢું જમે, પોતાના પપ્પાને સાથે કામમાં સહકાર આપે, સાંજના ઘરે જાય અને પછી વાંચવાનું શરૂ કરે.
અને આગલા દિવસની તૈયારી કરીને રાત્રે સૂવે. આ એનો આગળ વધવાનો સિરસ્તો. એમાં કરકસરનો આ ભાગ તમને મેં કીધો. એનો એક બીજો આગળનો ભાગ કહી દઉં, કરકસર સાથે શ્રમનો. એને જ્યારે લગ્ન પછી તરત જ તે વિદેશમાં ચાલતી એક ફેક્ટરી નહોતી ચાલતી, ત્યાંના પપ્પાએ કીધું બેટા તું ત્યાં જતો આવ ને, તમે વિશ્વના પ્રવાસે બે ચાર મિત્રો જવા માંગો તો ફરતા હો કે કે આ તમારી એક ટિકિટ એરાઉન્ડ the વર્લ્ડની એક કઢાવી આપી છે કે કે અને ફરતા હો કે તમે. જે દેશમાં એનું કારખાનાનું શટર પાડવાનું હતું, બંધ કરવાનું હતું, ત્યાં પહોંચ્યો. એણે જોયું કે આ કારણસર આ કારખાનું ચાલતું નથી, બાકી જો આ કારણનું સોલ્યુશન કાઢી નાખવામાં આવે કારખાનું ધમધોકાર ચાલે. પોતાની પત્નીને એટલા માટે મૂકીને ગયો હતો કે એમને ત્યાં આગળ એક સંતાનનો જન્મ થયો હતો, એટલે એની પત્નીને પણ ના લઈ જઈ શક્યો સાથે. અને એના મિત્રો કે કે ભાઈ આપણે નીકળવાનું જ પરમ દિવસે તો ટિકિટ આપણી છે ને તું આ કારખાનામાં ક્યાં બેસી ગયો? એના મિત્રોને કહે કે મેં મારી ટિકિટ કેન્સલ કરાવી નાખી છે, તમે લોકો આગળ ઉપડો, મારો વિશ્વનો પ્રવાસ અહીંયા પૂરો. એ માણસ ત્યાં ચૌદ વર્ષ રહ્યો પછી, અને લખે છે આગળ, એ ચૌદ વર્ષ દરમિયાન એવી હોટલો શોધતા કે જ્યાં આગળ ઓછામાં ઓછા પૈસામાં જમવાનું મળે, ત્યારે એ માણસ ત્યાં પહોંચ્યો છે. એટલી, અને તમે એના બંગલાની વાત લખીને વાંચી હોય, આટલા કરોડનો બંગલો, આટલા રૂમવાળો બંગલો, એ વાંચ્યો હશે ક્યાંક તમે. સવાલ લક્ષ્મી નિવાસ મિત્તલ થવાનું બધાને મન થાય, પણ એની પાછળ જે ભોગ આપવો પડે, એની પાછળ જે શ્રમ કરવો પડે, એની પાછળ જે મહેનત કરવી પડે, એની પાછળ જે સંઘર્ષ કરવો પડે, એની પાછળ જે કરકસર કરવી પડે, એ આપણે કરવી નથી. તો બે વસ્તુ તો ક્યાંથી મળે આપણને ભાઈ? અજીત પ્રેમજીએ એમ કીધેલું કે જે લોકો કરકસરપૂર્વક સંઘર્ષ કરતા નથી એ લોકો જિંદગીમાં લગભગ સફળ ન થઈ શકે. આપણે બે પાસાઓને ભેગા કર્યા છે, સંઘર્ષ અને કરકસર. સંઘર્ષ એટલે કોઈ પણ વસ્તુને મેળવવા માટેની સાચા રસ્તા પર આયોજન કરેલી મહેનત, અને કરકસરની જે વાત કરી કે જરૂરિયાત કરતા એક પણ પૈસો, એક પણ રૂપિયો નહીં ખર્ચવાની વૃત્તિ, આ કરકસરની વાત થઈ. એટલે મેં તમને જે કીધું એ પ્રમાણે આપણા વ્યક્તિત્વ વિકાસમાં, આપણા ચારિત્ર ઘડતરમાં જેટલા પ્રમાણમાં કરકસર આપણી સાથે જોડાયેલી હશે એટલા પ્રમાણમાં આપણે આગળ વધવામાં આપણને તકલીફ નહીં પડે. મારે પાંચ રૂપિયાની જરૂરિયાત હશે કોઈ એક ધંધો શરૂ કરવા માટે, તો હું વિચારીશ કે ભાઈ રૂપિયામાં ના થઈ શકે શરૂ. મારે લારી રાખવાની જરૂર હશે, એના બદલે હું એમ કહું કે હું સાયકલ પર ના કરી શકું. મારે સાયકલ પર કરવાની જરૂરિયાત હશે તો હું એમ કહું કે થાળીમાં લઈ જઈને હું ચોકલેટ વેચવા ના જઈ શકું. તમે કેટલાય છોકરાઓને જોયા હશે કે બસ સ્ટેન્ડની આસપાસ એક નાનકડી ટ્રેની અંદર બિસ્કિટના નાના નાના પડીકાઓ રાખીને વેચતા હશે. એ બિસ્કિટના થાળીમાં રાખેલા પડીકાની અંદરથી એ લોકો કદાચ પોતાની દુકાનો પણ કરી શકતા હોય છે. એટલે કરકસરપૂર્વક ચાલનારો માણસ એ ક્યારેય પૈસાની ભીડ અનુભવતો નથી, એને બહુ સરળતાથી પૈસા મળી જતા હોય છે. કરકસર સાથે ઓટોમેટિક એક મુદ્દો જે જોડાઈ જાય એ પરિગ્રહનો મુદ્દો જોડાઈ જાય. મારે જેટલી વસ્તુ જોઈએ એટલો મારો પરિગ્રહ વધારે. તમે લોકોએ જૈનના સાધુઓ જોયા હશે, પગમાં ચપ્પલ પણ ના પહેરે, વાહનોમાં પણ ના બેસે, ઇલેક્ટ્રિક સાધનો પણ ના વાપરે. આટલી સુવિધાઓ છતાં કેમ ના વાપરે? તો એની સાથે જોડાયેલું એક વ્રત છે, એ અપરિગ્રહનું વ્રત. એ પૈસા પણ ના રાખે. શું કામ? જેટલી કરકસરથી જીવી શકાય એટલી કરકસરથી જીવવાને શરીરને ટેવ પાડવાથી શરીર એ પ્રકારના સંઘર્ષનો સામનો કરી શકે છે. મને જો ચાલતા જવાની ટેવ હોય તો મને ક્યારેય સ્કૂટર નહીં મળ્યું એનું દુઃખ ના થાય. મને જો સ્કૂટર પર જ જવાની ટેવ હોય અને કોઈક મને એમ કહે કે અહીંથી જરાક આ કામ કરી આવો, તો તરત જ આપણને તકલીફકારક થાય. એટલે આપણી પ્રગતિમાં રૂંધનારા જે પરિબળો છે એમાંનો જે આ કરકસર અથવા તો જે છૂટછાટથી જીવવાનો જે આપણો મુદ્દો છે એને આપણે ધ્યાનથી જીવવાની બહુ જરૂરિયાત છે. છેલ્લો, સૌથી છેલ્લો મુદ્દો જે કોઈ હોય તો એ સદભાવના અને સત્કાર્યનો. તમને એમ થાય કે ભાઈ આપણી જાતના વિકાસ માટે સદભાવના કે સત્કાર્ય ક્યાં મદદરૂપ થઈ શકે? કોઈકના મનમાં એક સદવિચાર સૂજ્યો કે ભાઈ ગામડેથી આવનારા વિદ્યાર્થીઓ માટે કશીક સગવડતા ના હોય તો એ કેમ ભણતા હશે બિચારા, ક્યાં જશે એ લોકો? એક સદવિચાર સૂજ્યો, સદભાવના સૂજી, કેટલાક લોકો ભેગા થયા અને એને કામમાં પરિવર્તન કરવાનો પ્રયત્ન કર્યો ને એનું આ સ્વરૂપ મળ્યું. આ નાનકડા ઉદાહરણથી મારે તમને એટલી જ કહેવાની વાત હતી કે જિંદગીમાં દરરોજ સૂતા પહેલા એક નાનકડું સત્કાર્ય કરવું અત્યંત અનિવાર્ય છે. સત્કાર્ય કેવા હોઈ શકે? કોઈ એક અંધ આ બાજુ ઊભો હોય રોડની અને આ બાજુ જવું હોય ને તો એનો હાથ પકડીને આ બાજુ પણ મૂકી દો. એવું જરૂરી નથી કે પૈસા હોય તો જ સત્કાર્ય થાય. સદવિચાર સતત આપણા મનમાં આવી શકે. સદવિચાર આવવા માટે સારા વાંચનની જરૂર પડે, સારા મિત્રો હોય, એટલે નાના નાના અનેક સત્કામો તમે કરી શકો. કોઈ કેમ કહે કે ભાઈ મારે આ બાજુ નથી જવાનું, તું ગામમાં જતો હો તો મારી એક આ વસ્તુ લેતો આવીશ તું, આપણે કંઈ ઘસાઈ નથી જવાના. એનાથી આપણે આગળ ચાલીએ કે ભાઈ મારી પાસે આજે એક આ નોટ ખૂટી ગઈ છે, તારી પાસે બે નોટ છે, મને તું આપીશ? કાંઈ વાંધો નહીં, લે, મારી પાસે પાંચ નોટ વધારે છે, તું નહીં આપતો કાંઈ વાંધો નહીં. આ એક પાયો બને છે. તમને દરેકને ખ્યાલ છે કે જમીનની અંદર જો બીજ વાવવામાં આવે તો આમાંથી વટવૃક્ષ થાય. સીધે સીધું વટવૃક્ષ ક્યારેય થાય નહીં. સીધે સીધા મોટા મોટા આવા સ્થાનકો ક્યારેય ઊભા ન થાય. એક નાનકડું બીજ જો વવાય તો એ બીજ છે એ મોટું થઈ શકે. એમ દરરોજ તમે નક્કી કરી શકો કે ભાઈ હું એક સત્કાર્ય કર્યા વગર આજ સૂઈશ નહીં. સત્કાર્ય તો એને કહેવાય કે હું જમવા બેઠું અને એમાં થાળીની અંદર એક દાણો પણ ખાવાનો બગાડું નહીં, એ સત્કાર્ય જ થાય. કેવી રીતે? તમે જેટલા દાણા બચાવો એટલો સંસ્થાને ફાયદો થાય, એટલું સંસ્થા ઉપર વજન ઓછું આવે, અથવા તો એટલું કોઈ ગરીબને આપણે આપી શકાય.
તમને કદાચ યાદ હોય અથવા તો વાંચ્યું હોય તો તમને કહું, જ્યારે લાલ બહાદુર શાસ્ત્રી વખતે એક લડાઈ જાહેર થઈ હતી ત્યારે એમણે જાહેર કર્યું હતું કે અઠવાડિયામાં એક દિવસ હું ભાત નહીં ખાઉં. આ લાલ બહાદુર શાસ્ત્રીજીએ એ સમયમાં જાહેર કરેલો વિચાર આજના દિવસે સેંકડો કુટુંબો હજી પણ આ પ્રકારના વિચારમાં છે. અને એટલો એટલો ભાત હું કોઈકને દાનમાં આપી દઈશ. તમે કદાચ અહીંયા કોઈકને દાન ના આપી શકો તો કાંઈ નહીં, પણ નાના નાના કામથી પણ તમે સત્કર્મ કરી શકો. એટલે એટલું નક્કી રાખો કે ભાઈ હું આખા દિવસમાં એક નાનકડું એવું સત્કામ કરીશ કે જેને કારણે રાત્રે સૂતી વખતે મને સંતોષ થાય કે મેં આજે સરસ મજાનું કામ કર્યું. એટલે મારે જે તમને વાત કરવાની હતી કે પૈસા વગર પણ વ્યક્તિત્વ વિકાસ, Personality development કેમ થઈ શકે, એના મેં કેટલાક મુદ્દાઓની, કેટલાક પાસાઓની વાત કરી. તે સાઉથ આફ્રિકા ગયા, સાઉથ આફ્રિકા ગયા ત્રણ વર્ષ કામ કર્યું એણે, અને એ પછી વકીલાતનું કામ બાજુ પર રહી ગયું અને એની પેરેલલ, એની સમાંતર એણે ફિનિક્સનો આશ્રમ સ્થાપ્યો. જેમણે કોઈએ ગાંધીજીને વાંચ્યા હશે એને ખ્યાલ આવશે, આ માણસે ત્રેવીસ વર્ષની ઉંમરે ઇંગ્લેન્ડમાં ત્રણ વર્ષનું ભણતર લીધા પછી, વકીલાતના કેસ લડ્યા પછી એક આશ્રમ શરૂ કર્યો. અને આશ્રમનો નિયમ હતો કે આ આશ્રમમાં રહેનારા દરેક વ્યક્તિઓએ આ આશ્રમને ચલાવવા માટે તમામ પ્રકારના કામ કરવાના. એ માત્ર થાળી ધોવાની વાત નહીં, જમવાની. તમને એવું લાગતું હશે કે જે જગ્યા પર બધી જ ભૌતિક સગવડતાઓ મળે એ જગ્યા બહુ સારી, હું એને બહુ ખરાબ ગણતો આવું છું. એ મારા પાયાના પગના પાયાને કાપી નાખવાની વાત છે. તમને ખ્યાલ હશે કે આપણા પૂર્વજો છે એ વાંદરાઓ કહેવાય, અને જેમ વાનરને પોતાની પૂંછડીનો ઉપયોગ ધીરે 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 ઘટતો ગયો અને એમાંથી જ્યારે માણસ પેદા થયો, એટલે આપણા વિજ્ઞાનમાં જે લોકો અગિયાર વિજ્ઞાનમાં ભણે છે એને મેરુદંડ અને અમેરુ એવા બે પ્રાણીઓની વાત આવતી હોય તો એમાં આપણને પુચ્છ જે છે એ છે ખરી, આપણી ખરી ગયેલી પુચ્છ છે. એવું કહેવાય કે જે વસ્તુ ધીરે ધીરે કામ ન લાગે એ વસ્તુ ખલાસ થતી જાય. હવે આપણે શું ઈચ્છીએ છીએ? આપણે એક નાનકડી બાબત હોય, કંઈક કામ હોય તો આપણે એવું જાહેર કરીએ કે ભાઈ મને સ્કૂટર આપો તો હું ત્યાં લેવા જાઉં, મને આ વસ્તુ આપો તો હું આ વસ્તુ કરું.
આ બધા ભૌતિક વ્યવસ્થાઓ ધીરે ધીરે આપણી તંદુરસ્તીની, આપણી આરોગ્યની એક પ્રકારની અંદર ધીરે ધીરે ત્યાં આગળ લૂણો લગાડે છે અને ત્યાંથી ખવાતું જાય છે. ગાંધીના ફિનિક્સના આશ્રમમાં ત્રેવીસ વર્ષની ઉંમરે એણે જે નિયમો દાખલ કર્યા હતા એ સંડાસ સાફ કરવાથી માંડીને સંજવારી કાઢવા સુધીના તમામ કામ આશ્રમમાં રહેનારા તમામ માણસોએ કરવાના હતા. અને એનાથી આગળ કહું તમને, જ્યારે ભારત માટે દાંડી કૂચનો સત્યાગ્રહ શરૂ થયો ત્યારે અમદાવાદના સાબરમતી આશ્રમની અંદર જવાહરલાલ નહેરુથી માંડીને તમામ પ્રકારના દેશના અગ્રગણ્ય લીડરો હાજર હતા. અને એ દાંડી કૂચ શરૂ થવાને આગલે દિવસે પણ જે નેતાઓ આવ્યા હતા એ નેતાઓમાંથી જવાહરલાલ નહેરુએ પણ સાવરણી લઈને કચરો સાફ કરેલો છે. આપણને આશ્ચર્ય થશે, પણ આ જેમ જેમ વસ્તુ ખવાતી જાય છે, હા, કપડાં બહુ સરસ પહેરીએ છીએ આપણે, બાઇક સરસ ચલાવી શકીએ છીએ, પણ કોઈ કામ કહીએ તો કે ભાઈ એ તો મને ના આવડે. કેમ ના આવડે? તો કે એ મારું કામ નથી. એમ આ શ્રમ નહીં હોવાને કારણે આપણે લોકો ખલાસ થતા જઈએ છીએ. એના એક બે નાના ઉદાહરણ આપો તો તમને ખ્યાલ આવશે. જે માણસો જેમ વધારે સમૃદ્ધ થતા જાય એમ ઘરમાં સાધનો આવતા જાય, વોશિંગ મશીન આવે, વેક્યુમ ક્લીનર આવે, રોટલી વણવાનું મશીન આવે. પહેલાં ખાણી દસ્તો હતો તો હવે મિક્સચર આવી ગયું. પહેલાં ઘંટી હતી તો હવે ઓટોમેટિક ઇલેક્ટ્રોનિક ઘંટી આવી ગઈ. આપણામાંથી જેટલો શ્રમ હતો એ નીકળતો, પછી કાં તો ચાલવા જવું પડે, કાં તો જીમખાનામાં જવું પડે, અને ત્યાં જઈને તો એ જ કરવાનું, પેલો શ્રમ કરવાનો, એ જ કરવાનો. એટલા માટે કે શ્રમ જો આપણે નહીં કરીએ તો આપણે ખલાસ થઈ જશું. આપણી પાસે સુવિધાઓ છે એ આપણા શરીરને ખલાસ કરવા માટે નથી. આ સુવિધાઓથી આપણે આપણું શરીર સારું રાખવાનું છે. જરૂરિયાત હોય ત્યાં આપણે એરોપ્લેન પણ વાપરીએ, પણ જરૂરિયાત ન હોય ત્યાં આપણે પગ અથવા તો સાયકલ જ વાપરીએ. આ મુદ્દાને જો આપણે મનથી આપણે પોતાની જાત સાથે વણી દેશું તો તમને જરાય વાંધો નહીં આવે.
હેતુ આપણા સૌનો, એકબીજાનો સથવારો. એક જ હેતુ આપણા સૌનો, એકબીજાનો સથવારો. નહીં તારો નહીં મારો, ઓ નહીં તારો નહીં મારો, વિકાસ આપણા સૌનો સહિયારો. વિકાસ આપણા સૌનો.